એવા તમારા દુશ્મનોના ધુમાડા ના કાઢું તો મને હું જણના ના કાઢો, મને ગીર ગઢના ગિરનારનો અઘોરી કહેવો. આવજે આવજે મારા મેળા નવો કવેળાએ ઓટો મારનારા મારા પ્રભાત ભુવાનો દલોનો દીવો તો ઘડી વાર આવો.
જય ગિરનારી. હું જૂના અખાડાનો અઘોરી છું ભાઈ હો. એ બરાબર હું ધુનાનો રસીલો ભાઈ મહારાજ છું. એ ભરતસિંહ, એ બરાબર હંતાડેલું કાઢી લાઈન મારા ધુનાનો વ્યવહાર પૂરો કરી લે. બોડા ગાડીઓ લઈને આવ્યા તો અઘોરી પીધ્યા વગર પાછો ભરો લે.
ખાલી કરી દીધી બધી.
એ અજય, હું બરાબર જોગીના જમાતનો બરાબર અઘોરી છું લ્યા. હું નવનાથ ધુનાનો અઘોરી છું. હું નાથ સંપ્રદાયનો અઘોરી મહારાજ છું. હા ભાઈ, આ ધુનાએ મારી ધૂની તકે છે ભાઈ.
એ ઉલવી નાખ્યા.
કરણ, આજ આદેશ લઈને આવ્યો છું તો પૂરું કર્યા વગરનો પાછો નહીં વરું. જ્યાં અટકેલું કામ પૂરું કર્યા લે. ચારેક વાર હું અઘોરી છું લ્યા. હું નાકા બાબાની જમાતનો અઘોરી છું હો ભાઈ.
જા જય, ટેન્શન છે, કંકા જતું નહીં, પણ અઘોરી આ ચલમ પીવું નાના જતો રહ્યો બરાબર. મારા મહારાજના બરાબર અઘોરી બરાબર નવનાથને જમાતમાં આવું ન કમવું પડે. આઠમો દાડો પતી ગયો, નવમો ચાલુ થઈ ગયો. જ્યાં મહારાજ વચન આલું પૂરું કરી આલે ને બે જણને નાચ ઉછી ના આવતો તો બરાબર હું અઘોરી મહારાજ. અજય, બરાબર તે મારા અઘોરી મહારાજને બોલાયો છે. તારા કોયલના કંઠ હું અઘોરી કોઈ દાડે પંજાબ નહીં આવવા દઉં. ચારો કોર દુશ્મનો ફરતા છે તો આ ચલમનો શોખીન છું, બરાબર નાચું ઊભો થઈ ગયો બરાબર ચલમનો શોખીન અઘોરી મટી જવું લે. ઘડી બે ઘડી તારે બોલાવવું હોય ને મારે આવવું હોય, મારી વળતી વેરાય લગી મને બરાબર મિલવાય આવવું પડશે. અજય, મને બોલાયો હોય તો મને પાછો મોકલીએ.
વર્તી વેરાનો સમય બન્યો હોય, ઉગતા પોરની વેરા બની હોય, વર્તી વેરા લેજો મહારાજ તમે. વાહ, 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 વાહ.
અજય બોલાય એવો ને એવો મન મોર પાછો મિલ દે. હું મારા ધૂણાનો જવાબદારી છું, ધૂણો મિલીને આવ્યો છું.
મહારાજ, વર્તી વેરાનો સમય બન્યો હોય, વર્તું મોલું બન્યું હોય, મહારાજ ઘડીક વાર ખમા મજા કહી દેજો. વર્તી, વર્તી, વર્તીની ખમાયું કેજો, વર્તીની ખમાયું કહીને હારું હારું બનાવજો.
એ રોમ રોમ રોમ, ખમણ મજા. એવા સમય ચોઘડિયા હવનું હારું બનશે. એ બરાબર આદેશ લઈને જઉં છું. જ્યાં હવનું હારું બનશે, તકલા જેટલું કોઈનું રવાની દઉં. અને બરાબર જો જો બરાબર કજિયો ભારતો છે તો ચૂસી ના બેસજો. શું કેવું? હું વગાડે એટલું જોનતો નહીં. કઈ ચીઠીનો ચાકર છું, કઈ જોનકાર છું. શું કેવું? ચોહી આવો છો, ચોહી જાવ છો, શું કહીને આવ્યા છો ને ચો હેડો છો? પંજાબ ધુનાનો બરાબર અઘોરી છું તો બરાબર આજ ચલમના શોખીન પીન બેઠો છું તો મજરો મજરો તમારા દુઃખમાં ના ભાગીદાર બનું તો બરાબર જૂના અખોડાનો અઘોરી ના કહેવો લે.